Ankleshwar ના એક સરખા નામ હોવાથી એક મહિલાના નામે બિન ખેડૂતોને ખેડૂત બનાવી દઈને 150 એકર જમીનનું કૌભાંડ આચરવામાં આવ્યાનું બહાર આવ્યું છે.
ભરૂચમાં બિનખેડૂતને ખેડૂત બનાવવાનો કૌભાંડનો કિસ્સો સામે આવ્યો છે. આ મામલે Ankleshwar ની એક મહિલાએ તેના નામનો દુરુપયોગ કરી ખેતીની જમીનનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપ કર્યા છે. આ બનાવની જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ આપી તપાસની માંગણી પણ કરાઈ છે, જેની Bharuch ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટરે આરોપીઓના નિવેદન નોંધી તપાસ પણ આગળ ધપાવી છે. ત્યારે આ મામલે આજ રોજ અરજદારના વકીલે પત્રકાર પરિષદ સંબોધી ચોંકાવનારા આક્ષેપો કર્યા હતા. એક સરખા નામનો લાભ ઉઠાવી બિનખેડૂતને ખેડૂત બનાવી દેવાના કૌભાંડની મહિલાએ ફરિયાદ કરી છે. આજના સમયમાં અવનવા છેતરપિંડીના બનાવ સામે આવતા હોય છે. કેટલાક ભૂતકાળમાં સાંભળેલ બનાવો તો કેટલાક તો ક્યારેય સ્વપ્ને ના વિચાર્યા હોય તેવા છેતરપિંડીના બનાવ સામે આવતા હોય છે. જો કે એક છેતરપિંડી બાદ અન્ય છેતરપિંડી સાંભળીને લાગતું હોય છે કે આવું પણ થાય ખરી? ત્યારે ભરૂચમાં પણ કંઈક આવું જ થયું છે. એક નામના બે વ્યક્તિ હોવું એક સામાન્ય બાબત છે, પણ આ સંયોગનો લાભ ઉઠાવી કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો મામલો તપાસ હેઠળ આવ્યો છે. રાબિયા બીબી અલી ઉમર ફાટક દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલી અરજી અનુસાર તેના Ankleshwar ના સરથાણ ગામમાં જમીન આવેલ હતી. આ જમીનના સરકારી રેકોર્ડના આધારે રાબિયા બીબી નામની અન્ય એક બિનખેડૂત મહિલાને ખેડૂત તરીકેનો દાખલો બનાવી આપવામાં આવ્યો હતો. આ મહિલાના સંતાનો માતાના દસ્તાવેજના આધારે ખેડૂત બનાવી દેવાયા હતા. ફરિયાદ અનુસાર સરથાણ અને વેરડિયા સહિત વિસ્તારમાં 140 એકર જેટલી જમીન ખોટા દસ્તાવેજોના આધારે બિનખેડૂત દ્વારા ખરીદી લેવાઈ છે. બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકતા નથી, છતાં મામલાની ઊંડાણપૂર્વક તપાસમાં હજુ પણ અનેક જમીનોનું કૌભાંડ નીકળી શકે તેવી શંકા વકીલ દ્વારા વ્યક્ત કરાઈ છે, જેની કિંમત કરોડો રૂપિયાનો હોવાનો અંદાજા સાથેના ગંભીર આરોપ વકીલે આજે પત્રકાર પરિષદમાં લગાવ્યા હતા. 10થી વધુ લોકો સામે બિનખેડૂતને ખેડૂત બનાવી ખેતીની જમીન ખરીદી તેને નોન એગ્રીકલ્ચર એટલે કે એને કરવાના વ્યવસાયિક હેતુમાં ફેરવી નાખવા માટેની પ્રક્રિયા ફરિયાદ બાદથી આરંભી દેવામાં આવી હોવાનો પણ વકીલે આક્ષેપ કર્યા છે. તંત્ર પણ મામલાને ગંભીરતાથી લઈ રહ્યું છે. એક તરફ પોલીસ તંત્રને મળેલ ફરિયાદની Bharuch ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે, તો બીજી તરફ રેવન્યુ વિભાગે પણ દસ્તાવેજની ચકાસણી શરૂ કરી હોવાની વિગતો સપાટી પર આવી છે. ટૂંક સમયમાં આ ઘટનાની પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ શકે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. જો ત્યારે આજ રોજ આ અંગે પત્રકાર પરિષદ યોજીને વકીલ પિયુષ ચોરવડિયાએ આ સમગ્ર મામલા પર પ્રકાશ પાડ્યો હતો. સાથે જ અરજદાર તરફે રોહિત કોટડિયા અને પિયુષ ચોરવડિયાએ કેસના કાયદાકીય પાસાઓ તંત્ર સામે મૂકી રહ્યા છે. ત્યારે સાંભળો મામલે અરજદાર પક્ષના વકીલે શું ચોંકાવનારા આક્ષેપો કર્યા છે.
હું એડવોકેટ પિયુષ ચોડવડિયા. મારા અસીલ છે રાબિયા બીબી, અલી ઉમર ફટકની દીકરી, તે અબ્દુલ પટેલની પત્ની અને તેમના પાવરદાર છે ભરતભાઈ રામાભાઈ ભરવાડ. જે મારા અસીલ છે તે મૂળ મોજેગામ કહાન, તાલુકો જિલ્લો ભરૂચના જૂના બ્લોક નંબર 59, જે હાલ નવો બ્લોક નંબર છે 293વાળી જમીન ધારણ કરતા હતા. જેઓ પોતે મૂળ ખેડૂત ખાતેદાર ચાલી આવેલા, પરંતુ આ અમારા અસીલના નામ જેવું જ એક બીજું નામ ધરાવનાર વ્યક્તિના વારસદારો પોતે ખોટા ખેડૂત ખાતેદાર બનવા માગતા હોય કે જેઓના નામે કોઈ ખેતીની જમીન જ નથી, તેમ છતાં ખોટા ખેડૂત ખાતેદાર બની અને જે ખેતીની જમીન ખરીદ કરવા માગતા હોય, જેથી મારા અસીલના નામનો દુરુપયોગ કરી અને મારા અસીલની જે 59 નંબરની જમીન ચાલી આવેલી તેના ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કરી અને તેઓએ સૌપ્રથમ મોજેગામ સરથાણ, તાલુકો Ankleshwar, જિલ્લો ભરૂચના બ્લોક નંબર 464, જે જૂનો બ્લોક નંબર, નવો બ્લોક નંબર છે 321વાળી જમીન ખરીદ કરે છે અને જેમાં નોંધ પડાવે છે 4041 નંબરની. આ નોંધમાં જ્યારે ખેડૂત પ્રમાણપત્ર આપવાનો પ્રશ્ન આવે છે ત્યારે મારા અસીલની જે 59 નંબરની જમીન છે મોજેગામ કહાનની, તેમાં પોતે ખેડૂત ખાતેદાર હોવાનું બતાવી અને આ સરથાણની જગ્યા ખરીદે છે. આ એક સરથાણની જમીન ખરીદ કર્યા બાદ તેને આધારે વરેડિયા ગામની પણ જમીનો અલગ અલગ ખરીદે છે અને અમારા ધ્યાનમાં એવું આવેલું છે કે અંદાજિત 140 એકર જમીન ખરીદાયેલી છે. આ તો અમારા ધ્યાનમાં જેટલી છે એ જમીનની વાત છે. આ સિવાય કદાચ બની શકે કે ખોટા ખેડૂત પ્રમાણપત્રને આધારે 140 નહીં પરંતુ 200, 250 કે 300 એકર પણ જમીનો ખરીદેલી હોઈ શકે. જે વ્યક્તિ ખેડૂત ખાતેદાર નથી એ ગુજરાતમાં ખેતીની જમીન ખરીદી શકતા નથી. એટલે જો આવી કોઈ બિનખેડૂત વ્યક્તિએ જો ખેતીની જમીન ખરીદેલી હોય તો સરકારશ્રી એ પોતાના નામે કરાવી અને એ જમીનમાં સરકારશ્રી દાખલ કરાવી શકે છે અને એ વ્યક્તિને એ જમીન ગુમાવવાનો વારો આવે છે. પણ આ લોકોને ખોટા ખેડૂત ખાતેદાર બનવા હોય, જેથી રાબિયા બીબીના જે વારસદારો છે અંદાજિત દસેક જણા છે કે જેમાં ખોટા રાબિયા બીબી કે જેમણે મારા અસીલ રાબિયા બીબી જે ઓરિજિનલ રાબિયા બીબી છે તેમના નામનું ખોટું ખેડૂત પ્રમાણપત્રનો ઉપયોગ કરેલો છે, તેવા દસેક જણા જે રાબિયા બીબીના વારસો બતાવે છે પોતે, જેમાં છે અનવર મોહમ્મદ સિદ્દીક, ઘાંચી યાસીન અબા મોહમ્મદ ગઢિયા, ઘાંચી અકરીમ ઇબ્રાહિમ ગઢિયા, ઘાંચી હારૂન ઉમર ગઢિયા, નજબાબાનુ સફરાજ વાઘ બકરીવાલાની વિધવા, આઈસાબાનુ સફરાજ વાઘ બકરીવાલા, જુનેદ સફરાજ વાઘ બકરીવાલા, આજમ સફરાજ વાઘ બકરીવાલા, આરિફ સફરાજ વાઘ બકરીવાલા, અફજલ સફરાજ વાઘ બકરીવાલા. આ જે રાબિયા બીબીના વારસદાર હોવાનું જણાવી અને 140 એકર જેટલી જમીનો ખરીદેલી છે. આ ઉપરાંત જ્યારે અમારા ધ્યાનમાં આવ્યું અને અમે આ અંગે એસપી સાહેબશ્રીમાં લેખિતમાં ફરિયાદ આપેલી છે કે અમારા નામનો ખોટો દુરુપયોગ કરેલો છે અને અમારા નામનું ખોટું ખેડૂત પ્રમાણપત્ર મેળવી અને ખોટા ખેડૂતો બનેલા છે, જેથી એસપી સાહેબમાં અમારે લેખિતમાં ફરિયાદ કરેલી છે. આ ઉપરાંત કલેક્ટર સાહેબમાં પણ લેખિતમાં રજૂઆતો છે કે આ જે ખોટા ખેડૂત ખાતેદારો બની સરકારશ્રી સાથે જે ફ્રોડ કરેલું છે, તો આ તમામ જમીનોને સરકારશ્રીના હસ્તે દાખલ કરવામાં આવે અને આવા ખોટા ખેડૂત ખાતેદાર જે બનેલા હોય તે અંગેની યોગ્ય તપાસ કરવામાં આવે. જો આવા એક બે જણા આટલી 150 જેટલી એકર જમીન ખરીદી શકતા હોય તો આવા કેટલાય બધા લોકોને ખોટા ખેડૂત ખાતેદારો પણ આ લોકોએ બનાવેલા હશે. જો આની અંદર યોગ્ય અને ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે તો આ સિવાયના ઘણા બધા જે એની ષડયંત્રના પડદા પાછળના જે ખેલાડીઓ છે તેનો પણ પર્દાફાશ થઈ શકે એમ છે. અને આ જે અલગ અલગ 140 એકર જે જમીનો મેં કીધી એ અંગેની અમારી વાંધા અરજી અને આ લેખિત ફરિયાદો જતાં આ લોકોએ ઝડપથી આ તમામ જમીનોને બિનખેતી કરવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે કે જો એક વખત બિનખેતી થઈ જાય તો એના પાછળનું કોઈ ટાઇટલ ચેક કરવામાં ના આવે એવું એક ષડયંત્ર રચી અને ઝડપથી કે 30થી 35 દિવસમાં બિનખેતી કરાવી અને પોતાનો ખેલ પાડવા માગે છે. પણ આ અંગે પણ અમે લેખિતમાં વધુ ફરિયાદ કરનાર છીએ. આ ઉપરાંત સરકારશ્રીમાં અમે મુખ્યમંત્રી, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, મામલતદાર, કલેક્ટર સાહેબ, નાયબ કલેક્ટર તમામ જગ્યાએ પણ વધુને વધુ પુરાવા સાથેની ફરિયાદ આપીશું કે જેથી યોગ્ય તપાસ થાય અને ઊંડાણપૂર્વકની તપાસ થાય. ફક્ત આ એક નહીં, આ સિવાયની પણ જો કોઈ જમીનો એણે ખોટા પ્રમાણપત્રને આધારે ખરીદ કરેલી હોય તો તમામ જમીનો એ સરકારશ્રી હસ્તક થાય, એટલે સરકારશ્રીને ખૂબ મોટી જમીનની પણ આવક થશે એવું અમારું માનવું છે. જેથી આ અંગેની યોગ્ય તપાસ અને ઊંડાણપૂર્વકની તપાસ એ અંગે અમારી લેખિત રજૂઆત છે.